વલસાડના ઈસ્ટ રેલવે યાર્ડ ખાતે બાબાસાહેબ સોશિયલ સર્વિસની શરૂઆત કરવામાં આવી. મુસ્લિમ અને હિન્દુ યુવાનોએ પાકિસ્તાનનો ઝંડો સળગાવી પાકિસ્તાનનો વિરોધ કર્યો. વલસાડના ઈસ્ટ રેલવે યાર્ડમાં મુસ્લિમ અને હિન્દુ યુવાનો દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામનારાઓની આત્માને શાંતિ માટે મીણબત્તી સળગાવી શ્રદ્ધાંજલિ આપ્યા બાદ પાકિસ્તાનનો ઝંડો સળગાવ્યો હતો અને બાબાસાહેબ સોશિયલ સર્વિસની શરૂઆત કરી હતી. વલસાડ રેલવે ઈસ્ટ યાર્ડમાં મુસ્લિમ અને હિન્દુ યુવાનો દ્વારા બાબાસાહેબ સોશિયલ સર્વિસની શરૂઆત કરી હતી અને લોકોને પીવા માટે પાણીની સુવિધા કરવામાં આવી છે. તેમજ તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલાઓની આત્માની શાંતિ માટે મીણબત્તી સળગાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને યુવાનોએ પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે પાકિસ્તાનનો ઝંડો સળગાવી વિરોધ કર્યો હતો.
હેલો, हाँ, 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 चलिए।
પાકિસ્તાન મુર્દાબાદ! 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 હું કાસિમ શેખ, 27મી એપ્રિલ આજ રોજ બાબા સાહેબ સોશિયલ સર્વિસ દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને આપણા કાશ્મીર પહેલગામમાં જે આતંકી દ્વારા હિન્દુ ભાઈઓ અને મુસ્લિમ ભાઈઓને શહીદ કરવામાં આવ્યા છે, તેમને આજ રોજ ઈસ્ટ રેલવે યાર્ડમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. જય હિન્દ, જય ભારત, જય ભીમ. જય ભીમ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.